ભુજના સુંદરમનગર ખાતે Arya Samaj Bhuj પ્રેરિત સમસ્ત જીવ કલ્યાણ સમિતિ દ્વારા 7 દિવસીય વર્ષા મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. યજ્ઞમાં હિમાલયથી લવાયેલી દુર્લભ ઔષધિઓની આહુતિ અપાય છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ અતિથિ વિશેષ તરીકે યજ્ઞનો શુભારંભ કરાવ્યો હતો. તેમણે જણાવ્યું કે પ્રકૃતિના પ્રકોપથી બચવા માટે ઈશ્વરીય વ્યવસ્થામાં જીવનદાતા તત્વોનું દોહન અટકાવવું જરૂરી છે. તેમણે ઘર ઘર યજ્ઞની પરંપરા શરૂ કરવાનું આહવાન કર્યું હતું. યજ્ઞમાં આહુત થનાર પદાર્થ નષ્ટ નથી થતો, તે પદાર્થ વિદ્યા મુજબ પરમાણુકૃત થઈને વાતાવરણમાં ભળે છે. રાજ્યપાલે પ્રાચીન ભારતમાં રાજાઓ પણ વિવિધ કામના પૂર્તિ માટે યજ્ઞ કરતા હોવાનું જણાવ્યું હતું. કાર્યક્રમમાં Arya Samaj ભુજના અગ્રણી કરશનદાસ વેલાણીએ સ્વાગત પ્રવચન આપ્યું હતું. કિરણબેને વર્ષા મહાયજ્ઞની વિશેષતાઓ વર્ણવી હતી. મુખ્ય દાતા પરિવારના છગનલાલ ધોળુ, પ્રભુલાલ ધોળુ તથા ભોજનના મુખ્ય યજમાન દીપક પટેલ, જયદીપ પટેલ, નવીનભાઈ આઈયા અને અલ્પેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વિનય વેલાણીએ કાર્યક્રમની રૂપરેખા રજૂ કરી હતી.
મારું નામ વિનય વેલાણી છે. હું મુંબઈથી છું અને અત્યારે આપ જુઓ છો કે આ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહ્યા છે અને કાર્યક્રમ પ્રારંભ થઈ ગયો છે.
ખાસ કરીને શું કાર્યક્રમ છે અને શું કરવાનું આયોજન શું છે?
આપણે આ કાર્યક્રમ સમસ્ત જીવનું કલ્યાણ થાય એ ઉપલક્ષમાં એવો કાર્યક્રમ છે કે અહીં બૃહદ યજ્ઞનું આયોજન છે, જેમાં હિમાલયની ઘણી બધી જડીબુટીઓનો અહીં આપણે આહુતિ આપીશું. એમાં ગાય ઘૃતની વિશેષ આહુતિ, એટલે કે લગભગ 7 દિવસ આ અનુષ્ઠાન ચાલવાનું છે. એમાં રોજ 100થી 110 કિલો ગાયના ઘીની આહુતિ આપણે આપીશું. સાથે સાથે અલગ અલગ વિશિષ્ટ પ્રકારની ઔષધિઓ જે આપણા શાસ્ત્રોમાં, વેદોમાં વર્ણિત છે, એ આહુતિઓનું સંકલન કરી અને એ અહીં આપણે આપવાના છીએ. લગભગ 1 લાખ જેટલી આહુતિઓ આપણે અહીં આપીશું. અને આપણે નોર્મલી ફિઝિક્સનો એક નિયમ છે કે કોઈ બી પદાર્થ અગ્નિમાં નાખીએ એટલે કોઈ પદાર્થ નષ્ટ નથી થતો, એમનું રૂપાંતર થઈ જાય છે. એટલે કે આ બધી આહુતિઓ આપણે જે આપીએ છીએ એનું ગેસ ફોર્મમાં રૂપાંતરિત થાય અને આપણો ઉદ્દેશ એ છે કે આ વાતાવરણને શુદ્ધ કરીએ, જે સ્વાસ્થ્ય માટે પણ લાભકારક હોય અને એક એવા વાતાવરણનું નિર્માણ થાય જેના દ્વારા જે આપણે કચ્છ સમજીએ છીએ કે એક એવો પ્રદેશ છે જ્યાં નોર્મલી વરસાદ બહુ ઓછો થતો હોય છે, એટલે એવી વિશેષ પ્રકારની ઔષધિઓ પણ આપણે અહીં સંમિશ્રિત કરી છે, જેથી કરીને એક એવા વાતાવરણનું નિર્માણ થાય જે વૃષ્ટિને લઈ આવવા માટે એક અનુકૂળ બને અને સારી વર્ષા થાય. અને જ્યારે વરસાદ સારો થાય ત્યારે આખી જીવ સૃષ્ટિમાં જાણે એક નવા પ્રાણ ફૂંકાય. તો આ એક ઉચ્ચ ઉદ્દેશ લઈને આપણા શાસ્ત્રોમાં, કારણ કે આપણે રામાયણ, મહાભારત અને ઘણી બધી જગ્યાએ યજ્ઞનો ઉલ્લેખ છે, વિશેષ યજ્ઞનો, અને આ એ જ સંદર્ભમાં એક વૈજ્ઞાનિક પ્રયોગ છે. અને Bhuj સમસ્ત જીવ કલ્યાણ સૃષ્ટિ દ્વારા આયોજિત છે અને ઘણા બધા લોકોનો અહીં સહયોગ મળી રહ્યો છે. અને વિશેષ સૌભાગ્ય એ રીતના છે કે આપણી વચ્ચે આજે જ પ્રારંભ થઈ રહ્યો છે અને એમાં વર્ષાની જે વિશેષ આહુતિઓ છે એ આપણા ગુજરાતના માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના હાથે આપણે પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ. તો આ એક બહુ વિશેષ આયોજન છે, એટલે આમાં વિજ્ઞાન, આપણા શાસ્ત્રો અને એ બધી વાતોનું સમાયોજન કરી અને સરસ મજાનું આયોજન અહીં થઈ રહ્યું છે. આ Bhuj અને આપણા કચ્છ માટે ખરેખર ગૌરવની વાત છે અને એમાં આપણે સૌ સહભાગી થઈએ અને આ સમસ્ત જીવો માટે એક ઉત્તમ કાર્ય કરવાનો એક સંકલ્પ લઈને.